નમસ્કાર દોસ્તો, તમે જોયા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં એવી ચીજ વસ્તુ મળે છે કે જ્યાં જેને ખાવાથી તમને થશે સારો ફાયદો અને મજા આવશે એવી માહિતી આપતી અમારી સ્વાદની સોડમમાં આજે હું તમને લઈને આવ્યો છું નવસારીનું જૂનું અને જાણીતું નામ એવું નિયોપોલિટન પિઝા. હા, નિયોપોલિટન પિઝા. આમ તો તમે કહેશો જીતુભાઈ, નિયોપોલિટન પિઝાના તો બહુ પિઝા ખાધા, અમને ખબર જ છે. તો હવે એનું નવું સ્વરૂપ, નવું રૂપ આવ્યું છે નિયોપોલિટન પિઝાનું. અને એ પહેલી વાત તો એ છે કે તમે જે જોયું હતું વિદ્યાકુંજ સ્કૂલની સામે જે હતું એનું સરનામું બદલાયું છે અને એ સરનામું બદલાયું છે સેન્ટ્રલ બજાર ખાતે. સેન્ટ્રલ બજાર ખાતે નિયોપોલિટન પિઝાનું આજે ઓપનિંગ થઈ ગયું છે અને આજે આ નવી બ્રાન્ચ, આમ તો એનું કહેવાય કે એક્સપાન્ડ કર્યું કહેવાય એવું એક્સપાન્ડ થયું છે. અશ્વિનભાઈ અને એમની ટીમ, એમના પરિવાર દ્વારા નિયોપોલિટન પિઝાને લોકોના ઘરે સુધી પીઝા કેમ ખવાય અને સસ્તા સારા ક્વોલિટીવાળા પીઝા કેમ ખવાય એની અત્યાર સુધી બધાને આપી. લગભગ આમ તમે બધા જ ખાઈ ચૂક્યા છો. હા, હું તો બહુ ખાધા ભાઈ, તમે બધા ખાધા જ છે, મને ખબર છે. હવે પણ હવે આપણે નવા પીઝા ખાવાના છે, નવી વસ્તુઓ છે. અશ્વિનભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. નિયો પિઝાનું નામ તો હતું જ, નવું શું લાવ્યા છો આપ?
અત્યારે મતલબ લોકોનો ટેસ્ટ બી ચેન્જ થતો છે. અમે લાસ્ટ કરીબ 11-12 વર્ષથી pizza, garlic bread, Italian food શરૂ કરીએ. મારા માઇન્ડમાં આવ્યું કે હવે અમે એમને સાઉથ ઇન્ડિયન, પંજાબી, ડેઝર્ટ ને એ બધું અમે આપીએ તો એક સારો કોમ્બો, અનલિમિટેડ કોમ્બો બનાવ્યો. એમાં સારી આઈટમ કરીબ 100 ઉપર પ્લસ આઈટમ અમે મૂકી છે ને બધું રેડી કરીને નવસારીની લોકો માટે જે ટેસ્ટી ફૂડ ખાવા માટે ફેમસ છે એમના માટે અમે લાયા છે નવું કોમ્બિનેશન.
ચોક્કસ. તો જો આપણે બધા ભગવાનની ભક્તિ કરતા હોય ત્યારે ભગવાનને એમ કહેતા હોય કે 56 ભોગ ધરાવીએ, પણ 56ની જગ્યાએ અહીંયા ભોગ ધરાવવામાં આવશે 108. હા ભાઈ, તમને થશે પાછું 56 ભોગના ડબલ. હા, 108 ભોગ ધરાવવાના છે. આમ તો ડબલ કરવા જઈએ એટલે 112 થાય, પણ 108 નો આંકડો બહુ ફેમસ છે એટલે 108 ફૂડ વેરાયટીઝ અહીંયા ઉપલબ્ધ છે. અને એમાંય ખાસ કરીને આપ જોઈ રહ્યા છો, સૌથી પહેલા તમને જગ્યા બતાવીશ કે વિશાળ જગ્યા છે અહીંયા. સાથે સાથે અહીંયા એમને કીધું તેમ કે વિવિધ પ્રકારની ચીજ વસ્તુઓ મેનુમાં છે. અને આજે પહેલા દિવસે જો આ છોકરાઓ તો ઝાપટવા માંડ્યા છે, કારણ કે આજે પહેલા દિવસે ડિસ્કાઉન્ટ પણ છે. બેટા, મજા આવી પીઝા ખાવાની?
હા.
પાછા આવશે ડેડીને લઈને? હે?
હા.
કેટલા ખાધા?
હજુ સુધી કંઈક બી નહીં ખાધો.
પીઝા ગાર્લિક ખાઈ લીધી? ગાર્લિક બ્રેડ ખાઈ લીધી?
હા.
તો આપ જોઈ રહ્યા છો તે રીતે, કારણ કે છોકરાઓ હોય, પીઝા હોય, તો પણ હવે અહીંયા અલગ અલગ વેરાયટીઝ છે. કારણ કે આજે મારે લોકોને નથી બતાવવા, તમને તમારો જીવ બાળવો છે. હા, જો મારો આજે શનિવાર છે ભાઈ, ચોખ્ખું કહી દઉં, પણ જો આ અહીંયા અલગ અલગ આઈટમો છે. આપ જોઈ રહ્યા છો તે રીતે કે ફ્રેન્ચ ફ્રાઈઝ. હા, તમને એમ થશે આજે ઓપનિંગ છે એટલે અહીંયા પેસ્ટ્રી મૂકી છે, નહીં, કાયમ અહીંયા પેસ્ટ્રી પણ હશે જ. આ રીતે તમે પેસ્ટ્રી પણ ખાઈ શકશો. એટલે કોઈની બર્થડે મફતમાં મનાવી હોય તો અહીંયા આવી જવાનું અને એક પેકેજ આવી જાય, તારા કેક બી લાવ્યો, તારા આ પેટે. અને હા ભાઈ, આપણી ગર્લફ્રેન્ડોને મનાવવા માટે કે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડને મનાવવા માટે ખોટા ખર્ચા જ નહીં કરવાના, અહીંયા લઈ આવવાનું. હા ભાઈ, ઘરવાળા બૈરા હોય બીજી વાત આવી જાય ભાઈ, આપણા બૈરાઓને મનાવવા માટે નહીં. પાછા તમે કહેશો જીતુભાઈ અમારે તો આ નથી તે નથી, એટલે મતલબમાં પરિવારને કોઈને પણ ક્રોસ આપણે બનાવવા હોય તો અહીંયા લઈ આવવાનું. પેસ્ટ્રી છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે. આપ જોઈ રહ્યા છો તે ફરસાણ પણ અહીંયા ઉપલબ્ધ છે. હા, આપણે ગુજરાતીઓ તો સાલા ગમે ત્યાં ગયા હોય પછી કેમ કે ગાંઠિયા તો ખાવા છે, ફરસાણ ખાધા વગર આપણને ચાલે ના, તો અહીંયા ફરસાણ પણ ઉપલબ્ધ હશે મેનુમાં. તો સાથે સાથે પાપડ, અને આપણે દક્ષિણ ગુજરાત નવસારી વાળા તો પાપડ ખાવા જોઈએ ને, તો પાપડ પણ અહીંયા ઉપલબ્ધ છે. પાપડની સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે કે સ્વીટ, કારણ કે આપણને તો બધામાં સ્વીટ જોઈએ, તો અહીંયા સ્વીટ પણ ઉપલબ્ધ છે. તો આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ પ્રકારની ત્રણ સ્વીટની વેરાયટી છે. આ થઈ તમારી શરૂઆત, પણ સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે સલાડની પણ વિશાળ રેન્જ છે. પણ સલાડની સાથે સાથે આ અહીંયા સાઉથ ઇન્ડિયન આપ જોઈ રહ્યા છો તે રીતે મેનુ વડા છે, સંભાર સાથે મેનુ વડા, મીડી ઇડલી છે, સાથે સાથે ઢોસા છે અને જે બીજી આઈટમો જે છે એ આખી સાઉથ ઇન્ડિયન આઈટમો છે. આપ જોઈ રહ્યા છો ઇડલી મસાલા ઇડલી પણ છે. તો વિવિધ પ્રકારના પાસ્તા પણ અહીંયા ઉપલબ્ધ છે. પાસ્તાની સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે કે વિવિધ પ્રકારની ચાટ, સ્વીટ કોર્નની ચાટ છે. અને આ આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા દહીં વડા પણ ઉપલબ્ધ છે. તો સ્વીટ બનાનાથી માંડીને અલગ અલગ પ્રકારની આ જે વેરાયટીઝ છે, આ વેરાયટી છે તમારી સ્ટાર્ટિંગ, એટલે કે તમે અહીંયા કોઈ પણ પ્રકારની આવીને સ્ટાર્ટર તરીકે આમાંથી કોઈ પણ વસ્તુનો અનલિમિટેડ યુઝ કરી શકો છો, એટલે જે ભાવે એના પર તમે તૂટી શકો છો. તો પાછળ હું તમને લઈ જઈશ, કારણ કે આ સલાડની વેરાયટીઝ હતી, સલાડની સાથે સાથે આપ જોયા છો અલગ રીતે. પણ અહીંયા હવે ખાસ બીજી મજા પણ આવવાની છે કે ઘણા લોકોને પીઝા ન ભાવતા હોય તો શું કરવું? પીઝા ન ભાવતા હોય તો આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા દાલ તડકા, દાલ મખણી, એટલે બે પ્રકારની દાલ અહીંયા ઉપલબ્ધ છે. એટલે પંજાબીને પણ આવી ગયું, સાથે સાથે વેજ બિરયાની અને સાથે સાથે જીરા રાઈસ પણ ઉપલબ્ધ છે. તો અહીંયા પનીરની મિક્સ વેજ સબ્જી પણ ઉપલબ્ધ છે, એટલે કે વેજ પણ આવી ગઈ, દાલ પણ આવી ગઈ, શેઝવાન રાઈસ નૂડલ્સ પણ અહીંયા ઉપલબ્ધ છે. એટલે ઇટાલિયન ફૂડ અને ખાસ કરીને જેને માફ કરજો, પણ જેને ચાઇનીઝ ખાવું હોય એના માટે પણ અહીંયા ઉપલબ્ધ છે. તો પંજાબી ખાવું એટલે રોટી પણ ઉપલબ્ધ હોય તો ગરમ ગરમ રોટી પણ અહીંયા તૈયાર છે. સાથે સાથે હવે આજે મોમોઝનો પણ એક ક્રેઝ થયો છે, તો મોમોઝ પણ અહીંયા ઉપલબ્ધ છે. અલગ અલગ પ્રકારના બે મોમોઝના આપ અહીંયા વેરાયટી જોઈ શકો છો કે મોમોઝ પણ ઉપલબ્ધ છે. તો સાથે સાથે સૂપ પણ છે, એટલે ટોમેટો સૂપ અને હોટ એન્ડ સોવર સૂપ, આ બધું જ તમને અહીંયા મળવાનું છે હવે નવસારીમાં, અને એ પણ એક જ જગ્યાએ અને એ પણ એક જ પેકેજમાં. એટલે ઘણીવાર એવું થાય કે આપણે કોઈ હોટલમાં ખાવા ગયા હોય ને હોટલમાં અલગ અલગ વસ્તુઓ ખરીદવાની હોય, અને એવું થાય કે એક માણસ ખાલી પંજાબી ખાવાનું હોય, એક માણસ ચાઇનીઝ ખાવાનું હોય, પણ આખી ડીશ તમારે મંગાવવી પડે. પણ અહીંયા એમાંથી મુક્તિ મળી જશે, કારણ કે એક જ ડીશમાં બધું આવી જશે. તો હવે હું તમને લઈ આવ્યો છું હોટલના બીજા ભાગમાં. આ ભાગ જુઓ, આ પાર્ટી હોલ ટાઈપ બનાવવામાં આવ્યું છે. તમને થશે પાર્ટી હોલ એટલે પાર્ટી હોલના પૈસા થશે, પણ નહીં, આ જે રીતે લાઈવ ઓર્કેસ્ટ્રા છે એ રીતે તમે તમારા કોઈની બર્થડે હોય તો સસ્તામાં પતાવવાનો વિકલ્પ થાય. તો ભાઈ જો સમજી લો, આપણે તો બધા ગુજરાતીઓ 1 રૂપિયાની 50-50 પૈસા ત્રણ કેમ મળે ને શોધીએ પહેલા. તો જુઓ, તમારે પાર્ટી હોય 10-15 જણા લાવવાના હોય ને તો અહીંયા લઈ આવવાના. આ સ્ટેજ છે, અહીંયા આવીને કેક કાપી લેવાની. અહીંયા સ્પેશિયલ બર્થડે ડેકોરેશન લોકો કરી આપશે, એટલે સ્ટેજ કેક કાપી દેવાની, ફોટા પાડી લેવાના, ટેબલ મુકાવી દેવાનું, એટલે એ પતી ગયું મફતમાં. ખાલી કેકના પૈસા, અને કેકના પૈસા ના લેવા હોય તો એને પેસ્ટ્રી ઉચકી લેવાની, કાપી દેવાનું, કહેવાનું કે સુગર છે તો બહુ નહીં ખવાય, અને અહીંયા ખવડાવી દેવાનું. એટલે પાછા ખવડાવવામાં એવું થાય કે ભાઈ કોઈ આવ્યું કે ભાઈ મોટી ઉંમર વાળા છે ને મારે તો પીઝા નહીં ભાવે, તો એને ભાઈ રોટલી શાક ખવડાવી દો. ભાઈ કોઈ એમ છોકરાઓ, નાના છોકરાઓ છે કે અમને તો ભાઈ પીઝા નથી ખાવા, મંચુરિયન ખાવા છે, અથવા તો મારા જેવા ડાયટ કરવા વાળા હોય, હા આપણે ખાઈને ડાયટ કરીએ, અત્યારે ખાઈ લઈશું, પછી કલાક માટે ડાયટ, પછી પાછું ખાઈએ એટલે પાછું, એટલે એવા ડાયટ કરવા વાળા બી હોય તો એમના માટે પણ વાંધો નહીં આવે, કારણ કે બધા જ મેનુ અલગ અલગ છે અને એ મેનુમાં તમે અહીંયા મજા માણી શકશો. તો આ નિયોપોલિટનની, અને આપ જોઈએ છો તો અહીંયા સેકન્ડરી વસ્તુ કે આ જો તમે આખો હોલ લેવ તો આખો હોલ તમારા માટે પાર્ટી હોલ થઈ જાય એવું છે, કારણ કે અહીંયા તમને સ્પેશિયસ છે, અહીંયા તમે ડાન્સ ફ્લોરનો ડાન્સ પણ કરી શકો એમ છો, ખાઈ શકો છો, મજા કરી શકો છો અને આ સ્ટેજ પર આપ સેલિબ્રેશન પણ કરી શકો છો. તો આ રીતે આ નિયો પિઝાનું નવું જે વેન્યુ છે, નવું જે જગ્યા છે, એ જગ્યા છે સેન્ટ્રલ બજાર જે છે. સેન્ટ્રલ બજાર તો બધાએ જોયું જ હશે, વિદ્યાકુંજ સ્કૂલની સામે સેન્ટ્રલ બજાર આવ્યું છે, ત્યાં આ નવું આખા આખા પ્રકારનું ઉપલબ્ધ થયું છે. અને એ જે ઉપલબ્ધ છે એમાં આપ જોઈ શકો છો કે નવસારીના આમ તો હવે એમને કેવી રીતે ઓળખાવું એ તો કહી નહીં શકાય, કારણ કે એની ઓળખાણ જ એટલી બધી છે. એટલે અત્યારે તમે એમ કહે કે નવસારીના એનઆરઆઈ બિલ્ડર, કારણ કે હવે ઇન્ડિયામાં ઓછા અને અમેરિકામાં વધારે રહેતા છે, એટલે અમેરિકામાં હવે ટેન્શન એ થવાનું છે કે ભાઈ સૌથી મોટું ઊંચું ટાવર કોણ બનશે, તો દેવજી ટાવર બની શકે. નવસારીના પોલિટિશિયન કહીએ, નવસારીના સાંસદ કહીએ, નવસારીના ચેમ્બર ઓફ કોમર્સના માલિક કહીએ, અને કઈ કેટલી બધી સંસ્થાઓ અને બધી જે સંસ્થાઓ જાય એમાં પછી માલિક કહે કે જમાઈ જાય, અમારા પર બી માલિકી રાજ કરે, જાહેરાત આપે બાપે કઈ નહીં, કરી લેજે, આપે દે, આટલા બધા થોડા હોય, એટલે બધા પર માલિકી જમાવી દે એવા ભરતભાઈ પર ઉપસ્થિત છે. ભરતભાઈ, નવા પ્રકારનું સાહસ છે અશ્વિનભાઈનું. તમે તો ઉપર પેલા કાયમ સુગંધી ખાઈ ખાઈને એમ ખાવાની જતા હતા, પણ નીચે ઉપરથી સુગંધી આવતી, હવે અહીંયા દૂર આવવું પડશે.
બહુ સરસ આ મારા હિસાબે નવસારીમાં આવું સરસ એન્વાયરમેન્ટ વાળું પહેલું રેસ્ટોરન્ટ હશે. ખૂબ આનંદ થયો, કારણ કે મેં જ્યારે અહીંયા આવ્યો એમને વિશ કરવા, શુભેચ્છા આપવા, ત્યારે એવું નહોતું વિચાર્યું કે આટલું સરસ એમણે ઇન્ટિરિયર બનાવીને આટલું સરસ રેસ્ટોરન્ટ ડેવલપ કર્યું હશે. મને ખાતરી છે કે અશ્વિનભાઈની જે વાનગીનો ટેસ્ટ છે એ તો ખૂબ સરસ છે અને નિયોપોલિટન પીઝા તરીકે એમનું નામ છે. અશ્વિનભાઈ કોણ? તો કે નિયોપોલિટન પીઝાવાળા. એટલે એ રીતે અશ્વિનભાઈ, તમને ખૂબ ખૂબ શુભેચ્છા. આ જ રીતે લોકોની સારું ખવડાવો, ક્વોલિટીવાળું ખવડાવો અને હાઇજેનિક ખવડાવો, એવી અમારી શુભેચ્છા.
તો ચોક્કસ હવે જુઓ, ભરતભાઈ થોડાક સોફિસ્ટિકેટેડ થઈ ગયા. બધાને કહેતા હતા કે હાઇજેનિક ખવડાવો, કારણ કે હવે એનઆરઆઈ બધા થઈ ગયા છે, એટલે હવે અમને બી જાહેરાત ડોલરમાં આપશે. પણ આપ જોઈ રહ્યા છો તે રીતે આજે 108 રૂપિયાનું મેનુ છે, એ મેનુ એ 108 આઈટમનું છે. એમાં મેનુમાં આપ જોઈ શકો, અહીંયા જો કે બાર્બેક્યુ લખ્યું છે. બાર્બેક્યુ અત્યારે ઓપનિંગમાં લોકોની ગરાગી વધારે હોય ને અશ્વિનભાઈ ઈચ્છે છે કે ગરમ ગરમ આપવું, કોઈને ઠંડુ ને વાસી ના આપવું જોઈએ, એટલા માટે હાલ પૂરતી, એટલે એક વીક પૂરતું જ્યાં ઓપનિંગની અત્યારે રસ છે ત્યારે બાર્બેક્યુ અત્યારે બંધ છે, પણ થોડા દિવસમાં બાર્બેક્યુ અહીંયા ચાલુ થઈ જશે. પણ સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે કે કિડ્સ માટે, નાના છોકરાઓ માટે 299નું લંચ છે અને ડિનર 249નું છે, એટલે કે 250 રૂપિયામાં નાના છોકરાઓ ખાય 10 વર્ષથી નીચેના. તો 10 વર્ષથી ઉપરના માટે 399માં, માફ કરજો, 309 રૂપિયામાં લંચ છે અને 349 એટલે 350 રૂપિયામાં તો તમારું ડિનર પણ પતી જાય. અને સાથે સાથે લિમિટેડ મેનના પણ ઓપ્શન્સ છે કે તમે 199 એટલે 200માં બી ખાઈ શકો અને 259 એટલે 260માં બી ખાઈ શકો અને 349માં પણ ખાઈ શકો. આમ અલગ અલગ મેનુ છે. અને ખાસ કરીને જેને બહાર લઈ જવું છે અથવા પાર્સલ કરવું છે એના માટે પણ અત્યારે સ્કીમ છે કે 4 in 1, એટલે તમે ચાર પીઝા એ 499માં મંગાવી શકો છો અને જો તમે બે પીઝા લો તો એક પીઝો પાછો ફ્રી મળે છે. તો આ ટોલ ફ્રી નંબર જે તમને દેખાય છે એના પર બી આપ સંપર્ક કરી શકો છો. અને ચોક્કસ આવીએ, માનીએ અને ખૂબ સરસ એવું આ વાતાવરણમાં, એન્વાયરમેન્ટમાં તૈયાર થયેલું નિયોપોલિટન પિઝાની આ નવી જે વેરાયટીઓ કે જેમાં એક જ ડિશમાં એક જ પે કરવામાં 108 આઈટમો અને એ પણ આઈટમો માત્ર સલાડના નામ બદલીને નહીં કે આ પીનટ ચાટ અને આ પીનટ સોસ ચાટ એવું નહીં, પણ અલગ અલગ પ્રકારની ચાટો. કારણ કે ઘણી વાર એવું થાય કે આઈટમ બદલવી હોય તો આપણે બદલી નાખીએ, એકમાં પીનટ, એકમાં પીનટ સોસ ચાટ, એકમાં પ્લેન પીનટ, એમ પણ નહીં, અલગ અલગ પ્રકારની આઈટમો, એ પણ ઇટાલિયન ફૂડ ની સાથે સાથે પંજાબી ફૂડ, સાથે સાથે ગુજરાતી પાણીપુરી પણ એ ઉપલબ્ધ છે, સંભાર, ઇડલી સંભાર અને સાઉથ ઇન્ડિયન પણ ઉપલબ્ધ છે અને ચાઇનીઝ પણ ઉપલબ્ધ છે. તો આવા પ્રકારની આ નવી રેસ્ટોરન્ટનું નવી શાખા ઉતરી છે. તો હવે શું રાહ સામે જોઈએ છે? અત્યારે તો હવે ગણપતિ પૂરા થઈ જવાના, નવરાત્રી આવે ત્યાં સુધીમાં તમારે ખૂબ કામ હશે, નવરાત્રીના ડ્રેસ ખરીદવા જવાનું, નવરાત્રીની ખરીદી કરવાની, મેકઅપ કરવાના, તો એ દરમિયાન ઘરે ખાવાની ઝંઝટમાંથી મુક્ત થઈ જઈએ અને માનીએ અહીંયા નિયોપોલિટન પિઝાના નવી વાનગીઓ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.